મસ્ત ધોવાઈ ગયા છે. હાલો, હવે વિચારું છું કે હવે કંઈક બીજું કામ પકડું. સમય તો જાય, આમ ને આમ તો કેમ સમય જશે? આખો આખો દિવસ નીકળી જાય હશે. વહુ હોય તો એની હાથે મગજમારી કરું એ નથી. હવે હું શું કરીશ? હા.
મમ્મી.
અરે વાહ, સારું કર્યું હેતલ, તું આવી ગઈ. જય શ્રી કૃષ્ણ બેટા, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હું શું કહું છું તને, આ અચાનક કેમ આવી?
હા, બસ આ તને મળવાનું મન થયું, નો અવાય? ના ના, તો હું પાછી જતી રહું.
ના ના ના, અવાય ને. આ તો પૂછ્યું તને કે અચાનક કેમ આવી, નહીતર તું ફોન કરે કે મમ્મી હું આવી રહી છું, આમ છે તેમ છે, બધી વાત. પણ અચાનક આવી તો ક્યાં તારી બેનપણીને ત્યાં મળવા જવાની હતી?
ના ના મમ્મી, હા તો અચાનક આવવાનું રીઝન એ હતું કે આજે હું મારી મમ્મીને સરપ્રાઈઝ આપું, પણ મારી મમ્મીને તો એવું કંઈ લાગ્યું જ નહીં.
ના ના, મને બહુ મજા આવી, તારી સરપ્રાઈઝ તો મને બહુ ગમી. વાહ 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 વાહ, બહુ સરસ હા બેટા.
રહેવા દો ને, ખોટા વખાણ કરવાની જરૂર નથી. નથી ગમતું તો ના પાડી દો ને મમ્મી.
અરે શું કામ ન ગમે? તું આવે એ તો પહેલું ગમે. તું આવી તો હા, ચાર ચાંદ લાગી ગયા બેટા ઘરમાં. જો આમ રોશની રોશની થઈ ગઈ. પણ મને એમ કે કુમાર કેમ છે, મજામાં? તારા સાસુ કેમ છે?
બધા મજામાં છે, પણ ભાભી ક્યાં છે?
હા,
ભાભી
કાંઈ નહીં, ભાભી છે ને આજે તારા, એમને મેં પરાણે તારા ભાઈ ભાભીને ફરવા મોકલી દીધા.
ફરવા મોકલી દીધા?
હા, અરે આ જો ને, લગ્ન થયા પછી એ લોકો બંને કશે ફરવા જ નથી નીકળ્યા.
ક્યાં મોકલ્યા?
આમ કઈ લાંબે નથી ગયા, આ શહેરમાં જ ગયા છે. પછી ડિનર કરશે ને પિક્ચર જોશે ને જે કરવું એ કરશે. પણ મેં કીધું આજે તો કોઈ પણ હિસાબે, મેં છે ને શું કર્યું ખબર? આજે તારો ભાઈ ઓફિસે ગયો, પછી મેં કોલ કર્યો એની ઓફિસમાં કે મારી તબિયત બહુ ખરાબ છે, તાત્કાલિક તમે અશોકને ઘરે મોકલો. આઈડિયા દોડાવી અને પછી એ જેવો ઘરે આવ્યો એવા આ લોકોને ફરવા મોકલી દીધા.
બહુ સરસ આઈડિયા છે આ તારી વહુને બગાડવાનો.
વહુને બગાડવાનો?
હા તો એમ જ થયું ને, તું જ તારી વહુને કહે છે કે જા બેટા મોજ કર. વાહ મમ્મી વાહ.
હા તો એમાં શું થઈ ગયું? મારે તો જેવી તું એવી મારી દામિની. અરે એ આ ઘરમાં આવી છે, કેટલા સપના લઈને આવી હશે. એને પણ તો એમ હશે ને કે હરશે ફરશે, એના મનના બધા ઓરતા પૂરા કરશે. અને મને તો એટલી જ ખબર પડે છે કે જે અમે અમારા જમાનામાં નથી કર્યું ને એ બધું જ મારા દીકરા વહુ અને છોકરી જમાઈ કરે.
જો મમ્મી, હા તું એકવાર છૂટ આપી દે ને આવી રીતના, પછી એને એમ થઈ જાય કે વાહ, હા ઘરમાં તો મને કોઈ રોકટોક કરવા વાળું છે જ નહીં.
બસ.
અને મારી સાસુ સાવ બુદ્ધિ વગરની છે, એને તો કંઈ ખબર પડશે નહીં, અને એ આગળ જતા કંઈક મોટા કાંડ કરે. એની કરતા છે ને આ તારે તારી વહુને કાબૂમાં રાખવી જોઈએ, મુઠ્ઠીમાં રાખવી જોઈએ. તને પૂછ્યા સિવાય એ પાણી પણ ના પીવી જોઈએ.
વાહ, બહુ સરસ આઈડિયા છે હા તારો, બહુ જ સરસ આઈડિયા છે કે મને પૂછ્યા સિવાય મારી વહુ પાણી પણ ન પીવી જોઈએ. એવું તારી સાસુ તારી સાથે કરે છે?
કરે જ છે ને.
ઓહો હો હો, ભારતીબેન, હા, આ ગરીબડી ગાય જેવા છે, તારી સાસુને હું સારી રીતે ઓળખું છું. હા.
એ તો મારી સાસુના બધા નાટકો છે મમ્મી. આ બધા સામે સારું બનવાના, બધા કાંઈ તારી જેમ ન હોય ભોળા અને સાવ બુદ્ધિ વગરના.
અચ્છા, એટલે હું બુદ્ધિ વગરની છું?
હા જ તો વળી.
હું મારી વહુને અત્યારે ફરવા મોકલું છું એ ખોટું કરું છું?
ખોટું જ કરો છો.
જરાય નહીં. તને ખબર છે, આ મારા સાસુ હતા ને, એટલે કે તારા બા, જે મારા એટલે કે મને અને તારા પપ્પાને બંનેને હરવા ફરવા મોકલતા, કહેતા મંદિરે આંટો મારી આવજો. ને અમારા ટાઈમે તો એ હોટલ બોટલ હતી નહીં, તો એ છતાંય કહેતા બહાર છે ને કંઈક કટક બટક ખાતા આવજો, આવું કહેતા. <laughs>
કેતા એ તમારો જમાનો અલગ હતો. હા, તમે મારા પપ્પા સાથે ફરવા જતા ને તો તમે પારકા પુરુષ સામે નજર ન નાખતા. અને આ જમાનો બહુ ખરાબ છે અત્યારે તો, નજર સે નજર મિલી નહીં ઓર પ્યાર હુઆ નહીં. પછી જો કે લગ્ન કરેલા હોય કે ના કરેલા હોય.
ઓ એમ.
હા, અત્યારે તો બબ્બે છોકરાની માઓ હોય ને એ પણ ભાગી જાય છે. તો આ તારે છે ને મમ્મી, આ તું બહુ ખોટું કરે છે.
વાહ.
હા, તારે તારી વહુને આવી રીતના છૂટ આપવી જ ના જોઈએ. હું તો એમ કહું છું કે ફોન કરીને અત્યારે જ બોલાવી લે પાછા. ફોન આપું?
ના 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 ના, શું કામ, શું કામ ફોન કરું? મેં મારી મરજીથી મારા વહુ અને દીકરાને મોકલ્યા છે. અને જો એક વાત કહું, માણસ છે ને કોઈ પણ સંબંધમાં વિશ્વાસથી તરી જાય ને તને એમ લાગતું હશે કે હું મારી વહુને છૂટ આપીને ભૂલ કરી રહી છું, તો એ ભૂલનો ભોગ હું બનીશ. તારે ક્યાં ચિંતા કરવાની જરૂર છે? તું સાસરીમાં પહોંચી ગઈ છે ને, હવે જલસા કર ને, જલસા કર તારી સાસરીમાં.
હા તો
આ પિયરની પંચાયત છોડી દેવાની. ભાભી શું કરે છે શું નહીં એ બધી ચિંતા નહીં કરવાની. દીકરી લગ્ન કરીને સાસરે જાય એટલે એને ફક્ત ને ફક્ત એની સાસરીનું જોવાનું હોય.
ના ના, સારું, મને શિખામણ આપી લીધી ને. પણ આ તો મને એમ થયું કે બિચારી મારી માં, કાલ સવારે મારી માને કોક પાંચ જણા કહી જાય ને એ મારાથી નહીં જોવાય. સમાજ, કુટુંબ બધા શું કહેશે? હા, મારી માએ અત્યારે મારા ભાભીશ્રીને છૂટ આપી છે. જોજો, સમય આવશે ને ત્યારે તમે બહુ પછતાશો.
સમય આવશે ત્યારે ને, કાંઈ વાંધો નહીં, જોયું જશે. હવે આવી છે તો મા દીકરીની ચા મૂક, આમ બેઠા બેઠા ભાષણ નહીં આપ અને આ બધા કામ છોડી દે. હા હેતલ, મને ખબર છે મારે મારી વહુને કેમ રાખવી. તું પેલા છોકરા તો લાવ, પછી વાત કરજે વહુની. જા.
સાચું નથી કહેવાતું કોઈને.
<laughs> ખરા છે, આ દીકરી છે મારી, પણ મને કે છે મારી વહુ વિરુદ્ધ, ચાલે જ નહીં.
વાહ વાહ ભાભી વાહ.
આવી ગયા બેન બા?
હા
મને મમ્મીએ કહ્યું કે તમે આવ્યા છો.
હા, છે જ ને. હા, મારે તમારું એક કામ હતું.
મારું કામ હતું તો બોલો ને, શું કામ હતું?
ફરી આવ્યા તમે? મારા ભાઈને પાણીમાં ડુબાડી આવ્યા?
બેન બા, ક્યાંય ફરવા નહોતા ગયા, અને એમ પણ મારે તો જવું પણ નહોતું, પણ મમ્મી છે ને કેટલાય દિવસથી પાછળ પડી ગયા હતા. અશોકને બિચારાને આજે બહુ ફોર્સ કર્યો કે તારી પત્નીને ફરવા લઈ જા, તો બહાર આંટો મારવા ગયા હતા.
હા હા હા, તમે મમ્મી સામે આટલા બધા સારા થવાનું નાટક કરો તો મમ્મી કહે જ ને, ઓબ્વિયસલી છે.
સારા થવાનું નાટક? આ શું બોલો છો બેન બા તમે?
હકીકત બોલું છું ભાભીશ્રી.
હકીકત? આ બેનબા, આપણે છે ને નિરાતે વાત કરીશું. હું છે ને થોડા વાસણ મૂકી દઉં.
હા, તમારું બધું કામ મૂકી દો ને તો મારે તમારું એક કામ છે.
અત્યારે વાત કરવી જરૂરી છે?
જરૂરી છે ને, મને ખબર છે કે આ તમે કામ કરી કરીને ઊંધા વળી જાઓ છો.
પહેલાં તો તમે કેમ આવું બોલો છો? આટલી તમરીથી કેમ વાત કરો છો? હું તમારી ભાભી છું, જરાક માન સન્માન આપો.
હા, તને અને માન સન્માન જરાય નહીં ભાભીશ્રી. હા, તો મારી મમ્મીને તમે તમારી મુઠ્ઠીમાં કરી લીધા છે અને હવે મારા ભાઈને કરો છો ધીમે ધીમે. નહીં, તમારો ટાર્ગેટ હતો કા કે પેલા સાસુ માને ને પછી પતિશ્રીને, બરાબર ને?
બોલો, શું કામ પડ્યું છે મારું બેનબા?
જો, આ આપણો જે ગામડાની જમીન છે ને, એમાં મારો પણ હક લાગે છે.
તો મને શું કામ કહો છો?
હા, તો તમારે આ વાત મમ્મીને કહેવાની છે કે જ્યારે પણ તમે આ મકાન અને ગામડાની જમીન ગમે ત્યારે ભાગલા પાડો ને તો એમાં મારો પણ હક લાગે છે ને મારે એ ભાગ જોઈએ છે.
બેનબા, ભાગલા પાડીએ ત્યારે ને?
ના, ત્યારે નહીં ને, હું અહીંયા આવી છું તો ભાગલા પડાવવા જ આવી છું.
તો તમારે ભાગ જોતો હોય તો તમારે જઈને વાત કરવી પડશે, એમાં હું શું કરી શકું?
હા,
તમારો ભાગ થતો હશે, પણ આ બધી વસ્તુથી મારે શું લેવા દેવા? આ તમારે તમારા ભાઈને અને મમ્મીને જોવાની હોય આ વાત.
એટલે જ ને હું મમ્મીને આ વાત કરી દે, પણ મને આ વાતની જાણ થઈ કે મમ્મી તો હવે ભાભીની મુઠ્ઠીમાં છે, તો આપણે તો ભાભી પાસે જ જવાનું રહે ને. હા,
તો આમાં હું શું કરી શકું?
તમે એ જ કરી શકો. હું તમને કહું છું ને કે તમારે મમ્મીને કહેવાનું છે કે આ મિલકતનો ભાગ પાડે અને 50% મને અને 50% ભાઈને, બંનેને સરખો ભાગ મળવો જોઈએ.
પણ હું શું કામ વાત કરું? મારે કોઈ ભાગલા નથી પડાવવા. અને તમારે ભાગ જોતો હોય તો તમારે વાત કરવાની હોય ને. મેં છે ને કોઈને મુઠ્ઠીમાં નથી કર્યા, અને અચાનક આવીને તમે ભાગલાની વાત કરો છો. શું થયું છે તમને?
બસ એ જ કે હું મારો હક લેવા આવી છું આ ઘરમાં. મારો હક લાગે છે આ ઘરમાં કાયદેસરનો.
બેનબા, દીકરીના લગ્ન થાય ને પછી બાપની કોઈ પણ વસ્તુ ઉપર દીકરીનો કોઈ અધિકાર નથી હોતો.
મારે આવી શિખામણ નથી જોઈતી, સલાહ નથી જોઈતી, બરાબર છે?
સલાહ નથી આપતી તમને, જે હકીકત છે એ કહી રહી છું. કાયદાકીય રીતે તમને ભાગ મળતો હશે તો તમે તમારી રીતે ભાગ લઈ લો ને.
મળતો હશે નહીં, મળે જ છે. અને તમારે જ આ ભાગલા પડાવવાના છે અને તમારે જ મને ભાગ આપવાનો છે.
આઈ એમ સોરી બેનબા, તમારી આ વાતમાં હું કાંઈ મદદ નહીં કરી શકું. હું કોઈને કાંઈ નથી કહેવાની. હું મમ્મીને કોઈ વાત નહીં કરું કે હું મમ્મીને કોઈ વાત નહીં કરું કે જમીનના ભાગલા પાડે.
હા, તમારે તો એટલું જ જોઈએ છે ને કે આ ઘર બસ તમારા એકલાનું જ રહે, પણ નહીં, એ વસ્તુ તો હું ક્યારેય નહીં બનવા દઉં, ભૂલી જજો. અને આ વાત તો તમારે જ કરવી પડશે જો આ ઘરમાં રહેવું હોય ને તો, નકર પછી હવે હું આવી ગઈ છું તો તમારું જીવવું છે ને ઝેર જેવું કરી નાખીશ, સમજ્યા તમે?
એટલે શું કરશો તમે? હા,
એ તો હું કરું ત્યારે જોઈ લેજો ને.
કંઈ નહીં કરી શકો તમે, કારણ કે મમ્મી છે ને મને બહુ પ્રેમ કરે છે, બહુ સારી રીતે રાખે છે, અને તમારા ભાઈ પણ. એટલે તમારા કાવા દાવા છે ને એ અહીંયા નહીં ચાલે.
હા, મમ્મીને નથી ખબર ને કે તમે આ બધું નાટક કરી રહ્યા છો? હમ?
નાટક? તો તમે નાટક સમજો ને, મારે કોઈ નાટક કરવાની જરૂર નથી. ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી આ બધું તો અમારું જ થવાનું છે ને. હા, તમે જ કહ્યું ને કે તમારા ભાઈનો અને તમારો બંનેનો સરખો અધિકાર છે, તો જ્યારે ભાગલા પડશે, ભાગલા પાડશો તો એમાંથી 50% અશોકને મળવાનું છે ને, તો એ મારું જ થયું ને.
જોઈ લેજો હું શું કરું ને શું નહીં. તમારે આ વાત નથી જ કરવાની ને, તો તમે પણ જોઈ લો. હા, ઘરની બહાર ધક્કા મારીને ના કઢાવું ને તો હું પણ હેતલ નહીં.